પાદરા શહેરનો મોટો પ્રાણ પ્રશ્ન કે જે પાદરા શાક માર્કેટ પાસે જે દબાણો હતા, ફ્રૂટની લારીઓ જે હતી, શાકભાજીની લારીઓ જે હતી, એ તમામ તરફથી ત્રણેય બાજુથી હાલ જે કહી શકાય કે પોલીસ દ્વારા હટાવવામાં આવી રહી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો પોલીસનો મોટો કાફલો જે છે એ પાદરાના શાક માર્કેટ વિસ્તારમાં અત્યારે જેટલા પણ લારી ગલ્લાવાળા છે, જેટલે પણ ફ્રૂટની શાકભાજીની લારીઓ છે, તે તમામ લારીઓને અહીંયા આગળથી હટાવી રહ્યા છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, સામેની તરફ પણ પોલીસ છે અને આ તરફ પણ અહીંયા આગળ જે તમામ ફ્રૂટની લારીઓ હતી તે પણ પોલીસ દ્વારા હાલ જે છે હટાવવામાં આવી છે. સાથે સાથે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે ને ક્યાંક ને ક્યાંક હાલ જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ, અહીંયા આગળ લારીઓ હતી, જે ફ્રૂટની લારીઓ હતી, તે તમામ લારી જે છે એ પોલીસ દ્વારા હટાવવામાં આવી રહી છે. અને સ્પષ્ટ અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે જે રોડ પર ખૂબ ટ્રાફિક થતો હતો અને ચોક્કસ લારીઓના કારણે જે ટ્રાફિક થતો હતો તેને લઈને હાલ પોલીસ કડક વલણ અપનાવી રહી છે તેવું જોવા મળી રહ્યું છે. આ તરફથી પણ તમામ દબાણો હટાવી દેવામાં આવ્યા છે ને ચોક્કસથી જેટલી પણ લારીઓ છે એ લારીઓ આજુબાજુ માર્કેટ ચાર રસ્તા વિસ્તારની તમામ લારીઓ હટાવવામાં આવી રહી છે. સામેની તરફ પણ જે લારી હતી તે પણ હટાવવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક હાલ પાલિકાના પણ કર્મચારીઓ સાથે છે, પોલીસ પણ છે અને તમામ દબાણો જે છે પોલીસ દ્વારા અહીંયા આગળ હટાવવામાં આવ્યા છે ને લગભગ લગભગ લારીઓ પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવી છે. દંડનીય કાર્યવાહી પર પોલીસ દ્વારા હાલ કરવામાં આવી રહી છે. માર્કેટ ચાર રસ્તા વિસ્તાર પર ટ્રાફિકની સમસ્યા વર્ષોથી છે અને આ ટ્રાફિકના કારણે લોકો ત્રાહિમામ પોકારી પણ ઉઠ્યા છે અને ક્યાંક ને ક્યાંક સામાન્ય મધ્યમવર્ગીય લોકો કે જે લારીઓ રાખી અહીંયા આગળ જે પોતાનું ઘર ગુજરાન ચલાવતા હતા તેમની પણ સમસ્યા છે, પરંતુ વર્ષોથી તે લોકો અહીંયા આગળ વેપાર કરતા હતા. હવે જનસંખ્યા વધી રહી છે, ટ્રાફિક વધી રહ્યો છે, ત્યારે સ્વાભાવિક રસ્તા પહોળા કરવાની જરૂર છે. ત્યારે અહીંયા આગળથી તમામ લારી ગલ્લા લારીઓ જે છે એ હટાવી લેવામાં આવી છે અને સ્પષ્ટ રોડ ખુલ્લા કરો કામગીરી જે છે એ પાદરા પોલીસ દ્વારા હાલ અહીંયા આગળ કરવામાં આવી છે. આ વિસ્તારમાં તો હટાવવામાં આવ્યા જ હતા, પરંતુ હવે માર્કેટ જે વિસ્તાર છે, માર્કેટ વિસ્તાર એટલે કે માર્કેટ જતા સુધી, માર્કેટ ચોકડીથી લઈને માર્કેટ સુધીના પણ રસ્તાના તમામ ફ્રૂટના લારી જે છે અહીંયા આગળ પોલીસ દ્વારા હટાવી લેવામાં આવ્યા છે. ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો પ્રશ્ન એ પણ થાય છે કે જે લારી હટાવવામાં આવી છે તે કાયમી ધોરણે હટાવવામાં આવી છે કે પછી જેમ વર્ષોથી થતું આવ્યું છે 2-4 દિવસ અઠવાડિયા સુધી તેને હટાવો ને ત્યારબાદ જૈસે થેની પરિસ્થિતિનું નિર્માણ થઈ જતું હોય છે, ત્યારે કયા પ્રકારની આ કામગીરી છે તે પણ એક ચોક્કસ જોવાનો વિષય છે. અત્યારે આ જે લારી ગલ્લાવાળા લોકો છે એ પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે ને તેઓને પોલીસ દ્વારા બોલાવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ક્યાંક કોઈક નિવેદનો અથવા તો કોઈ કાર્યવાહી પણ કરવામાં આવશે તે પ્રકારની ભીતિ છે. ત્યારે તમામ વાહનો જે છે, તમામ વાહનો સહિત લારીઓ જે છે અહીંથી હટાવવામાં આવી છે. અડચણરૂપ વાહનો પણ હટાવવામાં આવે છે. સાથે સાથે પાદરાના માર્કેટ ચાર રસ્તામાં ત્રણ ચાર બાજુથી જેટલી પણ લારીઓ જોવા મળે છે, જેટલા પણ દબાણો જોવા મળે છે, તે તમામ દબાણો હાલ પાદરા પોલીસ દ્વારા હટાવવામાં આવ્યા છે.